ઉમરડા ખાણ ખનીજ વિભાગની કાર્યવાહી શંકાસ્પદ ભૂમિકામાં. મૂડી તાલુકાના ગામોમાં ગેરકાયદેસર કોલસાની ખાણો ધમધમી રહી છે, ત્યારે ઉમરડા સરપંચ કનુભાઈ કરપડાએ અનેક લેખિત રજૂઆતો ખાણ ખનીજ વિભાગને કરવામાં આવેલ, પરંતુ ખાણ ખનીજ વિભાગ રીતસર ખનીજ માફિયાઓને છાવરતું હોય તેમ હપ્તો લઈ પરત ફરતા હતા. ત્યારે કપરડાએ વિડીયો વાયરલ કરી સમગ્ર બાબતે ઘટસ્ફોટ કરતા ખાણ ખનીજ વિભાગ ગત 21 તારીખે દરોડો કોલસાની ગેરકાયદેસર ખાણો ઉપર સરપંચને સાથે રાખીને કરવામાં આવેલ, જેમાં અનેક કોલસાની ગેરકાયદેસર ખાણો અને 4 ચરખી મશીન ઝડપી પાડ્યા હતા, જેમાં વિડીયોગ્રાફી કરવામાં આવી હતી, જેમાં સ્પષ્ટ રીતે 4 ચરખી જોઈ શકાય છે અને સરપંચની હાજરીમાં પંચ રોજકામ કરવામાં આવેલું હતું, જેમાં પણ આ બાબતે નોંધ ખાણ ખનીજ અધિકારીઓને કરેલ છે. તેમ છતાં ખનીજ માફિયાઓ સાથે પાછલા બારણે તોડપાણી કરવામાં આવેલ અને ચરખી મશીન મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલ નથી કે પોલીસ હવાલે કરેલ નથી. ખનીજ માફિયાઓની નામજોગ રજૂઆત સરપંચ દ્વારા કરવામાં આવેલ હતી, જે નામો પંચ રોજકામમાં પણ લખેલ છે, તેમ છતાં એક પણ ખનીજ માફિયાઓ સામે કેસ દાખલ કરવામાં આવેલ નથી. ત્યારે કનુભાઈ કરપડાએ જણાવ્યું હતું કે ખાણ ખનીજ વિભાગ આ ગૌચર જમીન ઉપર ચાલતી કોલસાની ગેરકાયદેસર ખાણોમાં હપ્તો વસૂલીનું કામ કરે છે અને ખુલ્લેઆમ ખનીજ માફિયાઓને છાવરે છે. આ બાબતે લેખિત રજૂઆત કલેક્ટરને પણ કરવામાં આવી છે. હાલ ગૌચર જમીન ઉપર કોલસાની ગેરકાયદેસર ખાણો ધમધમી રહી છે, પરંતુ ખાણ ખનીજ વિભાગ, મામલતદાર વિભાગ, તાલુકા વિકાસ અધિકારી આ બાબતે કોઈ કાર્યવાહી કરતા શા માટે નથી તે મોટો સવાલ છે. ઉમરડા સરપંચ ગ્રામ પંચાયત દ્વારા લેખિતમાં ખનીજ ખનન વહન ગેરકાયદેસર બંધ કરાવવા માટે અનેક લેખિત રજૂઆતો કરવા છતાં કોઈ પગલાં ભરવામાં કેમ આવતા નથી? એક બાજુ કલેક્ટર દ્વારા સરપંચ અને તલાટીને ખનીજ ખનનની જાણ માટે કારણદર્શક નોટિસ આપવામાં આવેલ છે, ખુલાસો માંગવામાં આવે છે, પરંતુ પંચાયત રજૂઆતને કોઈ ગણકારતા નથી. જ્યારે અધિકારીઓને જ ગેરકાયદેસર ખાણો ચાલુ રહે અને ખનીજ માફિયાઓનું હિત સચવાય તે માટે આડકતરી રીતે કાર્યવાહી કરવામાં આવતી નથી. ગૌચર જમીન ઉપર છેલ્લા 2 વર્ષથી ખાણો ધમધમી રહી છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી, તે એક કમનસીબી સમાન છે.
ગુજરાત લોકસભા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક 97252 06123 24 26.